આશા બહેનોએ ફિક્સ વેતન સહિતના પડતર પ્રશ્નોને લઈને બાયો ચડાવી છે. છેલ્લા એક માસથી હડતાળ ઉપર ઉતરેલી આશા બહેનોએ તેઓની માંગણીઓનું નિરાકરણ નહીં આવતા આજથી ભૂખ હડતાળ ઉપર ઉતરી હતી.
બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોને પોતાના પડતર પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોને 50% ટોપઅપ વધારો એપ્રિલ 2023થી આજ દિન સુધી મળેલ નથી. 10 માસનો ટોપઅપ વધારો, ફિક્સ વેતન અને કાયમી કર્મચારી ગણવા સહિતની માંગણીઓને લઈને આશા વર્કર બહેનોએ વિરોધ પ્રદર્શન કરી રહી છે.
અમારી માંગણી 50% ટોપઅપ વધારો અને 2500 વધારો 10-10 મહિનાથી આ બહેનોને ચૂકવાયા નથી. વારંવારની રજૂઆતો કરી છતાંય પણ હજુ સુધી આ બહેનોના વેતન ચૂકવાયા નથી. ગત એક મહિનાથી આ બહેનો કામગીરીથી અળગારીને હડતાલ કરી રહ્યા છે. તે છતાં હજુ ઘણા તાલુકામાં જ વધારો ચૂકવાયા છે. એ માટે આ બહેનોને હવે ધીરજ ખૂટી ગઈ છે, એટલે આ બહેનો આજે કલેક્ટર કચેરીથી અહીંયા ભૂખ હડતાલનો કાર્યક્રમ કરે છે. કામગીરીથી અળગા તો આખો બનાસકાંઠા જિલ્લાની બહેનો છે. અત્યારે ભૂખ હડતાલનો કાર્યક્રમ છે એટલે બહેનો આવ્યા છે.
છેલ્લા એક માસથી આશા બહેનો કામકાજથી અળગી રહી હડતાલ પર ઉતરી હતી. જો કે આજ દિન સુધી નિકાલ ન આવતા આખરે બહેનોએ આજે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી ભૂખ હડતાલ પર ઉતરી હતી.
નરેન્દ્ર મોદી સાહેબને કહેવાનું એવું થાય છે, અમારું મહિલા બહેનો, અમે મહિલા સશક્તિકરણ બહેનો છીએ. કેટલાય દિવસથી અમે આવેદનપત્ર આપ્યા છીએ તો બી અમારું કોઈ સાંભળતું નથી. આજે અમે 28 તારીખના દિવસે ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ. કેટલી બધી બહેનો છે, નાના નાના બાળકો છે, કોઈ બહેનો બિચારી વિધવા છે, કોઈ બહેનો બિચારી પોતાનું જીવન કઈ રીતે ગુજારતી હશે એ તો બહેનો જ જાણે છે. મોદી સરકાર તો ખુરશી ઉપર બેઠા છે, એમને તો એમને બધી જ માહિતી મળે છે, સેફટી મળે છે, એટલે એમને તો દુઃખ શું કહેવાય એ એમને ખબર જ નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે, અમારો ફિક્સ પગાર કરો, અમને બાકી જેટલું અમારું મહેનતનું ચૂકવણું બાકી છે એ અમારું ચૂકવણું અમને આપો. અમારા બાળકોને ભણાવવા માટે અમે મહેનત કરીએ છીએ અને સમયસર અમને પૈસા ના મળે તો અમારી નોકરી શું કામની? કોઈ બી આપણો પૈસો હોય, સમયસર પૈસો ના આવે તો એ પૈસો શું કામનો?
જો કે આજના મોંઘવારીના જમાનામાં કામના બદલામાં સમયસર વેતન ન મળતા આશા બહેનો આર્થિક ભીંસમાં મુકાઈ છે. બાળકોને ભણાવવા, ઘર ચલાવવું કઠિન બન્યું છે. ત્યારે એક માસની હડતાલ બાદ પણ સરકાર બહેનોનો અવાજ સાંભળતી ન હોય તેઓએ સરકાર સામે રોષ ઠાલવ્યો હતો.